મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. કંડલાથી તુણા જતા કંડલા ઇકોનોમિક ઝોન પાછળ આવેલા ભંગારના વાડામાં બપોરના સમયે અચાનક આગ લાગેલ હતી. તરત જ અગ્નિશામક દળ ઘટના સ્થળે પહોંચી જઈને આગને કાબૂમાં લીધેલ હતી. ભંગારના વાડા ધારક નરેશભાઈ મહેશ્વરીએ ભંગારના વાડામાં લાગેલ આગના કારણે કેટલું નુકસાન થયું એ બાબતે ચર્ચા કરી.
નરેશભાઈ, તમે અહીંયા કેટલા વર્ષથી છો?
સાહેબ આપણે લગભગ તેર વર્ષથી છીએ.
અને શું કરો છો?
સ્ક્રેપ લેવેજનું.
આ તમારા વાડામાં આગ લાગી એની જાણ તમને કોણે કરી?
મારા છોકરાએ સવા એક વાગે જાણ કરી.
ત્યાર પછી તમે અહીંયા આવ્યા ત્યારે ફાયર બ્રિગેડની ગાડીઓ અહીંયા હતી કે નહીં?
ના, મારા આવ્યા પછી આવી. હું જીઆઈડીસી હતો ત્યાંથી આવતા મને પંદર મિનિટ લાગી. એના પછી એટલે ઝોનની ગાડી આવી અને એના પછી ગાંધીધામ નગરપાલિકાની ગાડી આવી. એ ડીવીઆર ચોપે સજો પેક હે એ દીવાલમાં લગેલો દસથી સાડા દસ લાખ
તમને જે નુકસાન થયું એ કેટલું અંદાજિત કેટલાનું નુકસાન થયું છે?
આઈડિયા.
રૂપિયા ને લગેલો કીધું બારી માથે એક ઇકબાલભાઈ સોઢા કરીને છે, એ ગઈ પાંચ તારીખના આવી અને વાળા ઉપર આવીને ધમકી દઈ દેલ, કારણ કે આ જમીન ઉપર એ લોકો કબજો કરવાની કોશિશ કરે છે.
અને તમને કોઈના ઉપર શક?
એમાં પાંચ મહિના પહેલાં પણ મને એક વખત ધમકી દઈ ગયા હતા. એ શસ્ત્ર તરીકે આવેલા, એમની વિરુદ્ધ મેં પોલીસ ફરિયાદ દીધેલી છે. અ, એ લોકો ઉપર બે વખત ફરિયાદ દીધેલી છે. હવે એ લોકોએ નવો માણસ ઊભો કરીને ઇકબાલભાઈ સોઢા કરીને છે, એમને પાંચ તારીખના એ લોકોએ મોકલાવેલ. એમણે એમ પણ કીધેલું કે આ જગ્યા જે સલીમભાઈ ભંગારિયાના કબજાની છે, એમના છોકરાઓને ધમકી આપેલ કે અગિયાર તારીખ તમારી, બાર તારીખ મારી, અને મને પણ કીધેલ કે તમે આ જગ્યા ખાલી કરો.
તમે આગ લાગી ત્યાર પછી તમે પોલીસને જાણ કરી કે નહીં?
પોલીસને જાણ કરવામાં આવી.
અને જે ભાઈ તમને ધમકી આપી ગયા હતા એ ભાઈ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ કરી તો પોલીસે કંઈ એક્શન લીધા?
ના, પોલીસમાં ફરિયાદ કરવા હવે જવાનું છે સાહેબ, ગયા નથી અમે.
એટલે છ તારીખે તમને જે છ કે પાંચ તારીખે તમે જે કહો છો કે ભાઈ તમને ધમકી આપી ગયો હતો, એ બાબત પોલીસને જાણ કરી હતી?
હા, ના, એ વસ્તુની અમે થોડી દરગજા કરી ગયા છીએ, એને જાણ નથી કરેલી અમારે એના પહેલાં ફરિયાદ કરેલી છે, પહેલાં માણસોની.
જે તમા જે તમારા પાસે ફૂટેજ છે એ બાબત પોલીસને જાણ કરી હતી?
ના, નથી કરેલી.
ચાલ thank
સનાઉ
અને આ વાડા સાથે તમારો શું સંબંધ?
આ વાડાની માલિકીનો હું છોકરો છું.
માલિક કોણ હતા?
સલીમ બંગારિયા ઉર્ફે સનાઉલ્લા.
અને એની માલિકી છે કે?
માલિકી એટલે કબજો લીધો હતો ધંધા હતું ને એ એમાં વેચાણ પણ કરી શકતા હતા જમીન મગર કરી નહીં.
હમ હમ. કબજો કોનો હતો કોના પાસેથી લીધો છે?
કબજો કેસર ઇબ્રાહિમ ચાવડા કનેથી પપ્પાએ લીધો હતો ને મારા ભાઈએ એમના છોકરો જે હાજી સાહેબ છે એમના કનેથી લીધું લીધેલું છે.
હમ હમ.
એટલે તમારા પપ્પા અત્યારે હયાત છે?
એ એક્સપાયર થઈ ગયા છે.
પછી ત્યાર પછી પાવરનામું કોને આપવામાં આવ્યું છે?
શેખ ફકરુને સનાઉલ્લા.
એ એ કોણ છે?
એ મારો ભાઈ છે મોટો.
એટલે સલીમભાઈના છોકરો.
હા એ સલીમભાઈનો છોકરો.
એને કયા વર્ષે આપવામાં આવ્યું છે?
એ બે હજાર બાવીસમાં.
અને તમે નરેશભાઈને જે ભાડા ઉપર આપ્યો છે કે પછી ભાડા ઉપર આપ્યો છે? આગ લાગી એ બાબત તમને જાણ હતી?
હા.
કોઈએ તમને કંઈ ધમકી બમકી આપી હતી?
એ સર પાંચ તારીખના એક વ્યક્તિ આવ્યો હતો ઇકબાલ સોઢા કરીને.
હમ.
એને અમને કીધું હતું કે બારમી તારીખ તમારી આ અગિયાર તારીખ તમારી હશે અને બારમી તારીખ મારી હશે.
હમ. તમે એ બાબત પોલીસને જાણ કરી હતી?
જાણ તો સર કરી નથી. મગર અમે છતાં પણ એક કાચી એફઆઈઆર એનાથી મોર અમે લખાવીને આવ્યા હતા.
એનાથી મોરે એટલે અગાઉ પણ તમને એ ધમકી આપી ગયો છે?
હા.
એ જ માણસ?
એ જ માણસની બીજા માણસો આવે છે મગર એ અલગ અલગ વ્યક્તિઓને મોકલે છે અહીંયા વાડે ધમકાવવા.
હા. એ ઇકબાલ જ મોકલે છે?
એ હવે સર જાણ નથી મને કેમ કે એમના થ્રુ આવે જ છે સમજી લો ને એમના પરિવાર થ્રુ આવે છે.
હમ.
પાવરનામાની ધમકી દે છે કે અમને પાવરનામા લખી આપ્યા છે ને આમ છે ને તેમ છે.
એટલે તમને બી પાવરનામું લખી આપવામાં આવ્યું છે ને બીજા કોઈને બી લખી આપવામાં આવ્યું છે?
હા એવી રીતના ધમકી દઈને અમારા કને આવે છે કહેવા કે ભાઈ આ જમીન અમારી છે ને અમને દો. આટલા વર્ષથી અમે બેઠા છીએ સાચવીને બેઠા છીએ જમીનને.
હમ.
પાંત્રીસ વર્ષથી પપ્પાને પિસ્તાલીસ ચાલીસ વર્ષ થઈ ગયા ને જ્યારે ફકરુના હાથમાં આવે એનાથી સમજી લો ને ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે.
ત્યારથી તમે અહીંયા જ છો.
હા સર અમે અહીંયા.